આ બનાવની જાણ થતા પોલીસ કમિશનર નરસિંહા કોમર જોઈન્ટ પોલીસ કમિશનર મનોજ નીનામા સહિતના પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા આ બનાવને લઈને મગરપુરા પોલીસ મથકનો સ્ટાફ પીઆઈ એસીપી ડીસીપી સહિત ક્રાઇમ બ્રાન્ચની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી પોલીસે સમગ્ર ઘટના અંગે જાણકારી મેળવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી ત્યારે પોલીસે ગુનો ઉકેલવા ડોગ ડોગ્સફોર્ડ સહિતની ટીમોને કામે લગાડી હતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ગણતરીના કલાકોમાં જ લૂટવિથ હત્યાનો ગુનો ઉકેલ્યો છે ક્રાઇમ બ્રાન્ચે લોહીના ડાઘાના આધારે તપાસ કરતાં સોસાયટીમાં જ રહેતા વિશાલ સરોજની હિલચાલ આવી હતી ત્યારે ક્રાઇમ બ્રાન્ચને તરસાલી જેવી પાસે વિશાલ હોવાની બાતમી મળી હતી પોલીસે વિશાલને તરસાલી જેવી પાસેથી પકડી પાડી પૂછપરછ કરતાં તેણે નાણાંની જરૂર હોવાથી વૃદ્ધાની હત્યા કરી લૂંટ કરી હોવાની કબૂલાત કરી હતી જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે વિશાલની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે એક વૃદ્ધા સુજીત કૌર નામના જે સિત્તેર વર્ષની ઉંમરના છે એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકતપુરા પોલીસ સ્ટેશનમાં રજિસ્ટર થયો છે જે અંતર્ગત ભાઈલ પાર્ક સોસાયટીમાં જે તળસા લીધી સોસાયટીની વચ્ચે રોડ આવેલો છે ત્યાં રોડ ઉપર જ સોસાયટી આવેલી છે જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને વાઈફ બંને એકલા જ જતા હતા બાળકો બહાર રહે છે એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ સાડા ચારથી પાંચની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઇફ જે એકલા જતા હોય છે એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપ સન કે જેમના વાઇફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે એ એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે બનાવની સ સમગ્ર આ જે ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને બેટી બુટ્ટીની લૂંટ થયેલી હતી સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઈમ ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી જેમાં પીસીબી ડીસીબી ક્રાઈમ એસઓજી લોકલ પોલીસ સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વેચી લેવામાં આવ્યા હતા આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી કે જો કદાચ બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી સાથે સાથે આ પ્રકારના જે એમો ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરું શોધવામાં સફળતા મળેલી છે હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોચ જે છે એ વીસ વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો આવતો જતો રહેતો એમના ઘરે અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ઘરે મારીને લૂટ કરીને ત્યાંથી નાસી જાય છે ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે એને જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે સાથે સાથે આ વિશાલ જે છે એ ચૌદ તારીખથી ઘરેથી એના ફાધરના જે સુરજીત કૌર છે જે વૃદ્ધાના પાડોશી છે એના એટીએમ કાર્ડ બેંકના કાર્ડ અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી તો બનાની બનાવની સમગ્ર હકીકત જોતાં જે વિશાલ

કોઈપણ નજરે નજરેજોના સાક્ષી આમાં છે નહીં એટલે કોઈ પણ જાતનું સુડાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે આ જે છે એના કોઈ કોઈ પણ અગાઉ ગુનામાં છે આ વિશાલ જે છે એના સ્ટેપ ફાધર છે સુખવિંદર સિંહ તેમની ઉપર સોળ જેટલા સત્તર જેટલા ગુના દાખલ થયેલા છે જેમાં ચોરીના પછી જે ટપની મોબાઈલ અને નંબર એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના

બનાવનું સ્થળ છે એની આસપાસની એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મૂવમેન્ટ છે એ શંકાસ્પદ છે એક બાઇક આવે છે એને લઈ જાય છે પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે અને એ જે એની શંકાસ્પદ મૂવમેન્ટ છે એના આધારે એના સુધી વિશાળ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે અને એને પકડ્યા પછી એને જે કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દા માલ પણ રિકવર થયો સર્જિકલ નાઈફ જે કહી શકાય એ પ્રકારના હથિયારથી એને ઈજા કરેલી છે કન્ફ્યુઝન એ છે કે આ જે હત્યા થઈ છે એ આરોપી વિશાલ છે એનો પિતરાઈ એનો સાવકો પુત્ર છે હા એનો સાવકો પુત્ર છે એમના જે વાઇફ છે સુખવીન્દ્રસિંહના એમના વાઇફ મતલબ એ બેનના આજે ડીવોર્સ નથી થયેલા પણ 16-17 વર્ષથી એમની સાથે જ રહે છે અને એ બેનનો આ પુત્ર છે એનો પહેલા પતિનો સર્જિકલ તારીખથી એ ગૂમ છે એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે એની ફોર પ્લાનિંગ જ કરેલું હોવાનું હાલમાં જે સિનોફ ક્લેમ છે એના પરથી લાગીયા હાલ સુધી કોઈ નથી કોઈ કામ ધંધો કરતો તો